પ્રિસિશન હોવું જોઈએ, એટલે કે જે પરફેક્ટ વસ્તુઓ હોવી જોઈએ, એમાં થોડોક ફરક પડે છે કે જ્યાં રસ્તા ઉપર પાણી ભરાય છે પણ નિકાસની વ્યવસ્થા નથી. એ બહુ ક્લિયર તમે જોઈ શકો છો. જે ખરેખર તો એક આસાન વસ્તુ હોવી જોઈએ કોઈ પણ એન્જિનિયર માટે, કોઈ પણ આર્કિટેક્ટ માટે કે ભાઈ, આ રસ્તાનો ઢાળ કેવી રીતનો છે અને જ્યારે વરસાદ પડશે ત્યારે આ રસ્તાનું શું થશે, એ તો બહુ જ સ્પષ્ટ રીતે કોઈ પણ એન્જિનિયર કે આર્કિટેક્ટને ખબર પડવી જોઈએ. અને જ્યારે રસ્તો બનતો હોય ત્યારે આ બાબતે જરૂરથી ધ્યાન અપાવવું જોઈએ. તો જોઈ શકો છો કે કેટલું બધું પાણી અહીંયા ભરાઈ ગયું છે. લગભગ અડધો રસ્તો છે એ બ્લોક થઈ ગયો છે અને એ પણ ત્યારે કે જ્યારે વરસાદ પડ્યાના આજે 2 દિવસ નીકળી ગયા છે. તો તમે સમજી શકો છો કે જ્યારે ધોધમાર વરસાદ પડ્યો હશે ત્યારે અહીંયા ક્યાં સુધી પાણી આવ્યું હશે. આ જગ્યા એવું ચાળી ખાય છે કે જે ફૂટપાથ છે અહીંયાની, જેના ઉપર આપણે અત્યારે ચાલી રહ્યા છીએ, એના ઉપર પણ પાણી ચોક્કસથી આવી ગયું હશે એ વખતે અને આખે આખો રસ્તો ત્યારે પાણીથી તરબતર થયો હશે. તો હવે આમાં એ સુધારો કરવાનો થાય, હવે અહીંયાથી નવેસરથી પાણી જવાની વ્યવસ્થા કરવાની થાય, જેથી ભવિષ્યમાં જ્યારે પણ વરસાદ પડે ત્યારે અહીંયા આ રીતે પાણી ન ભરાય. તો આશા છે કે જે લોકો પણ આ સ્મૃતિવનનો વહીવટ કરે છે એ લોકો આ વાત ધ્યાને લેશે અને આ વાત ધ્યાને લઈ અને એ પછી એ અહીંયા સુધારો કરશે અને હવે પછી અહીંયા આવી રીતના જે પાણી ભરાય છે, ઝોન 8 ટ્રેન્ચ 2 એક ટેકનિકલ વસ્તુ લખેલી છે. સ્મૃતિવનનું સિમ્બોલ છે, GSDMA લખ્યું છે. અને